જય ગુરૂદેવ ભગવાન. આજ તારીખ આપણે છે ઓગણત્રીસ દસ બે હજાર પચીસ ને બુધવાર. આજે આપણે આ કાળા તલમાં આવી ગયા છે. તલ માવઠવો હજી આપણે થયું નથી, વરસાદ હતો પણ ઝરમર ઝરમર વરસાદ. આ આપણે જે વેનોક્સનું સિબાકા નહોતું છાંટ્યું એ બે ક્યારા છે. અને એના પછી તમે જુઓ તો અડધા ફૂટનો ગેપ છે ને સીધી જ લાઈન ઊંચી છે. અત્યારે તલ મારા છાતી સુધી આંબે છે અને હજી આ વધશે એટલે આપણા માથા લગીને આવે એવો મને અંદાજો છે તલનો. આ હું અત્યારે હાયલો જાઉં છું તલની અંદર અને તમને હું ખાલી દેખાડું કે ભાઈ મારે કેટલે કેટલે તલ આવ્યા છે. અને તમે આ તલ જોવો છો તે આપણા કાળા તલ છે, સાગા કંપનીના શ્યામ નાઇન્ટી નાઇન. અને આ તલ આપણે વાવેલા છે તેર નવ અને બે હજાર પચીસ. હવે તમને હું આગળનો કેમેરો લઈ અને બતાવું છું. તો આ આપણા છાતી લગીના તલ થઈ ગયા છે અત્યારે, અને હજી પણ એમાં ફ્લાવરિંગ ચાલુ છે, કળિયું ચાલુ છે, પોલિનેશન એ ચાલુ છે આપણું. મધમાખી આમાં છે ઘણી. અને દોડવા બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા ખરા દોડવા દેખાય છે આપણે આમાં. અને ક્યાંક ક્યાંક તો ચાર છ આપણે ક્યાંક કહીએ છીએ, ઝાઝા એવા દોડવા નથી કે વધારે પડતા ઓલા થાય, પણ ક્યાંક છે ચારના દોડવા, છના દોડવા. અને તમે આ છોડ જુઓ તો આમાં ફૂટ પણ સારી સારી છે. અને આ તમે જુઓ, આ હું તમને કહેતો હતો, જો આ એક બે ત્રણ ચાર પાંચ ને ત્રણ ને ત્રણ છ દોડવા છે આવડા એક જ ડાળખીમાં. એની ઉપર જુઓ, જો હજી ચાલુ જ છે ચાર પાંચ, અને આ હજી ફૂલ છે બરોબર. પાંચ દોડવા કમ્પ્લીટ છે અને આ છઠ્ઠું બંધાય છે. એની ઉપર જુઓ તો આ ત્રણ તો અત્યારે કમ્પ્લીટ છે અને ચાર કમ્પ્લીટ છે. એની ઉપર જુઓ તો એમાંય છ દોડવા છે. એટલે હવે તમે આમાં ઉપર જુઓ, બધામાં ઘણા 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 છ દોડવા છે. ઉપર જતા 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 દોડવાનું પ્રમાણ વધે છે અને નીચે સિંગલ દોડવા લાંબા ગાળે અને બહુ ઉપરથી દોડવા આવવાનું ચાલુ થયું છે, ફૂટ હવા ફૂટ ઉપરથી. અને કાળા તલમાં મેં બે ચાર માણસોને પૂછેલું હતું કે કે કાળા તલમાં એ રીતના જ આવે, હાઇટ એની વધારે હોય અને ઉત્પાદન એ સારું આવશે. આ વાતાવરણ હાલ આપણા અનુકૂળ છે, પણ માવઠાની આગાહી પ્રમાણે જો ત્રણમાં ભગવાનને પ્રાર્થના કરી કે માવઠું ન તો જ આપણે આ વસ્તુ પકાવી અને સારી રીતે કરી શકશું.
ભાઈ જોઈએ એટલો માલ એમાં એવું છે, હજી તો આપણે તલ દોઢ મહિનાના જ થયા છે અને હજી તો શરૂઆત છે આ ફ્લાવરિંગની, સમજી લ્યો. માલ તો નથી જ જોઈએ એવો, પણ હજી એનું ફ્લાવરિંગ સ્ટેજ શરૂઆત છે, એટલે માલ વધશે. આપણે ટાઈમ ટુ ટાઈમ વીડિયો મૂકી છે. ચાર દિવસ પહેલાં જે વીડિયો મૂક્યો હતો એમાં મને બેથી ત્રણ દોડવા દેખાતા હતા. હવે હું તમને અહીંયા દેખાડું, જો અહીંથી ચાલુ થયા છે નીચેથી, ત્યાંથી જો આ લાઇનમાં હજી દોડવા બંધાય છે ઉપર સુધી, એટલે હજી વાર લાગશે, કારણ કે હજી તો આ અડધા ટાઈમ થયો છે તલનો. જોતું, કારણ કે આ હવે પાંચેક દિવસ સારું એવું આપને તલ આપણા કોઈ જો કોઈ ભાઈને જોવો હોય તો આવી શકે છે આપણી વાડીએ, આપણી મુલાકાત કરી શકે છે. આપણું ગામ છે ખજૂરી કુંદાળા, તાલુકો જેતપુર ને જિલ્લો રાજકોટ. કોઈ નીકળતા હોય અને જોવા હોય કે ભાઈ અત્યારે કાળા તલ થાય કે ન થાય તો આપણે કહેવું અને બતાવશું. હોતે નોન ફિલ્ડ જ છીએ આપણે. આપણે થોડુંક દસ પંદર દિવસ લેટ વાવેતર થયું હતું, પણ તલ બહુ સારી કન્ડિશનમાં છે અને ઘેરો બહુ સારો ઊભો છે. આપણે ભાઈ મહેશભાઈએ ત્રણ નંબર ચણા વાવ્યા છે, એ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. અને આપણે બાજુમાં જ બીજા કાબુલી સોલે ચણા વાવ્યા છે, જે કાલના વિડીયોમાં આપણે બતાવ્યા હતા, એનાથી વધારે ચાલીસ કિલોની ટ્રાય કરી છે કે થોડાક પારવા ઘાટા વાવવામાં કાંઈ ઉત્પાદનમાં ફેર પડે કે નહીં, એટલે એ જોવા માટે આપણે જોઈએ છીએ. એટલે એમાં ચાલીસ કિલો વાવ્યા છે. આપણે અંદાજે ચાલીસ જ વાવવા હતા એમાં, કે ભાઈ ચાલીસ કિલો વાવવામાં પાંત્રીસ કિલો વાવેલા, એક આપણા મિત્રે પાંત્રીસ વાવેલા છે અને આપણે એક છવ્વીસ કિલો વાવ્યા છે અને વીસ કિલો વાળા છે આપણી પાસે. એટલે બધાના ઉત્પાદનના આંકડા મેળવશું તો આપને ખ્યાલ આવે કે આમાં કેટલુંક ઉત્પાદનમાં વધારે આપણે કયો વાવેતર કરી કેટલા કિલો વીઘે, તો આપને ખ્યાલ આવે. હવે આપણે અહીંયા જો આવી ગયા છે કાબુલી ચણામાં. આ વાવેતર છે આપણું બાવીસ દસનું અને પેલું વાવેતર હતું આપણે ઓગણીસ દસનું. આ બાવીસ દસનું વાવેતર છે, કાબુલી ચણા છે અને એકદમ ઘાટા જે આપણે વજન નાખ્યો છે એ પ્રમાણે એકદમ ઘાટા ઉગી ગયા છે. બે બે આંગળ, ત્રણ ત્રણ આંગળ, એક એક આંગળ એ રીતના ચણા પડ્યા છે. અને આમ જોઈએ તો આ ચણા અત્યારે જોવામાં આપને ગમે છે, હવે મોટા થઈને શું થાય આમાં આપને એક બેનિફિટ રહે, જો થોડો ઘણો સુકારો આવે ને તો આપણું ઉત્પાદન કપાવા ન દે.
ઘાટું વાવવાનું પહેલું કારણ તો એ જ છે કે થોડો ઘણો સુકારો આવે તો આપણે બેનિફિટ રહે. ચાલો મિત્રો, નવા વિડીયોમાં મળશું પાછા. જય ગુરુદેવ. અને ચણાનો ઉગાવો કેવો છે એ કોમેન્ટમાં કહેજો.